15 રૂપિયા કેટલો કરવો છે?
ભગવાન કહું.
હા.
એક ડીશ થેપલા કરો ને.
એટલા નહીં જવા.
નહીં જાય. તો હું આ ઢેર પકોડા આનો.
તાણ હું બીજું હું?
અરે ગોટા કરી દો ને ચા કરો હેલો.
ના તો વડાપાવ કરો.
જય માતાજી મિત્રો, અમદાવાદ જવા નીકળી ગયા છીએ.
હાલ નાસ્તો બાસ્તો ઠોચ્યો ધરાઈને.
તરઈ નાસ્તો કર્યો હ, ફુરુકભાઈની જિંદાબાદ કરી હ.
હાલ તો.
હા, અને પોકે આઈએ, કેટલો પોકે પૂરું?
સહી પેલી વાત.
સહેજ પેલી બાજુ પોકે આઈએ અને ગાડી લેવાની એટલી ઉતાવળ હતી, ફુરુકભાઈ તો ઊંઘ્યાય નહીં લગભગ રાતે.
સહી છે. ઓવા, આ જો આખો લાલ દેખાય ને.
આખી રાત ઊંઘ આવી નહીં, ગાડી લેવાની હરખમાં ને હરખમાં. એટલે આગળ જઈ અને બતાવીએ આગળનું બધું વિડીયોમાં.
બ્લોકમાં જોડાઈ રહેજો.
બ્લોકમાં જોડાઈ રહેજો. તો મિત્રો, ગાડી લઈને પછી જવાનું સીધું બ્લેક ફિલ્મ કરાવવાની,
હા, black, jet black.
Jet black કરાવવાની. હા, ફૂલ બમ્પ આવ્યો, લોચો પડી ગયો.
લોચો પડી ગયો.
Full black film,
Jet black.
Jet black કરાવવાની. કરોલા બાગ જશે સીધી Thar,
પછી ત્યાંથી આવશે રિટર્ન.
પછી ત્યાંથી રિટર્ન આવશે.
હા.
ઓકે.
અમદાવાદ. ઓહો, બની ગયું, બની ગયું. પણ પેલા દાળ બનાવ્યો તો એટલો પાતળો ના બનાવતા. ફોટો મને મોકલજો. હા, પૈસા જે લેવાના એ લઈ લેજો, પણ સારું બનાવો.
क्या बात कर रहे हैं?
હા, જાડો બનાવજો હો. હા.
5-10 તોલા, 50 તોલા.
હા, આનંદ.
બરાબર આવ્યો દોરો?
હાર લે.
હા, કનો?
હાર. ગાડીનો.
ગાડીનો હાર. આખું નખાઈ દે ને, આખું ખાલી ડ્રાઈવરને દેખાય એટલું રાખજો કીધું.
મોર મેલાઈ દઈશું
Starting route to Chiloda.
તો હું મોરમાં મેલાવાનો જ હોય ગાડી ઉપર આદિતના લગ્નમાં.
At the roundabout,
મોર નહીં,
એટલે બ્લેક
take the first exit onto Ring Road, then
પણ આગળ પટ્ટા બટ્ટા પડાય.
black ગાડી લેવાની આદિત માટે.
keep right.
ના, એ લગ્નમાં નહીં લે.
હા,
પણ આપણે ચમ આપણે નહીં જવાનું?
ઓ જવાનું કે તારા હું
આ બાજુ વાળીએ,
છે સાઈડ.
લે ફૂલથી હજાવી પડે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ વાળીએ
હા,
હા, તારા ફૂલ હજાવવાની ફૂલથી
બાજુ.
આપણે પટ્ટા ને એવું પડાય જ ને. હું હોય એમાં તો હું હોય જ ના.
એવું?
ઓહો ઓહો.
Keep right.
તો અહીં આપણે તો પૈસા આલવાના, પટ્ટા તો પડાવવાના જ.
जनता को आप मूर्ख समझना बंद कर दीजिए।
આ કૂતરું એ મોચીલો વળી ગયું તું, આમ ગોળ થઈને વેટાઈ ગયો, દડો થઈને પડ્યો વચ્ચે.
વડોદરા, હિંમતનગર, આસ્ટ્રેલિયા.
અંધારામાં દેખવાનું નહીં.
આ તો Thar નો અનુભવ એટલે ફિલિંગ લઈ ગયું. હજુ આવી નહીં હજુ તો. જો મિત્રો, આવી ગયા છીએ
આઈ ગયા. બંકો બંકો લેવા.
બંકા, આવી ગયા કે
હા ને.
Car 24 આવી ગયું મિત્રો.
એટલે તો જઈને કલાકાર તો 10 જગ ઉતાર દો અને પેલા બીજા મેકેન ઉતાર દો.
હા, કને Car 24 ની
કલાકાર તો 10 જગ ઉતાર દો ને બીજા.
હવે આ બધી ગાડીઓ ઓછી ગમા. તો મિત્રો, આવી ગયા છીએ Car 24. જોઈએ, હિતેશભાઈ આવી ગયા નહીં ધોઈને ચકાચક થઈને.
હાલ જ હવે લઈને બંકો લઈને નીકળીએ છીએ.
ખોલો હેડો તને દરવાજો ખોલો, એન્ટ્રી કરો અંદર. અને કીધું અને હા, એ ઉભો રે, ઉભો રે હો.
એ
આ હવે દેખો.
એ કોની મેન મેન શોટ તો ઉતાર્યો જ નહીં, પણ ભલે એડિટિંગ કરજો.
હું કયો ઝોટકી?
આ કોથરી લે તો તારો અંદરનો શોટ લીધો ખોલીને.
આ એ તું કોથરી લઈને હેડ પાછો લઈ લઈએ ને.
નહીં યાર,
એને
ચો મૂક્યો?
નહીં ઉતાર. આ તો બ્લોગ મૂકી દે ને.
લીધો કે ના લીધો તે લેવો જ પડશે ને તાર.
નહીં, તે લઈ લઉં ને, તે તો લઈ લઈએ ને. ચો ના
તું એના વગર છૂટકો જ નહીં.
હિતેશભાઈ, તમારે જવું પડશે.
કોઈ બ્લોગમાં હાજરી આપવી નહીં.
ના યાર, કઈ દે ને એકવાર યાર.
શું કરે પેલું મોડું થાય આપણે.
એક તો આશી રાત ઊંઘ નહીં આવી.
આખી રાત ઊંઘ
નહીં બાબુ.
નહીં ભાવતું. દિલીપભાઈ કોફી નથી ભાવી.
હા, એ તો પછી આગળ બીજી પીએ હોટલ ઉપર.
હું ને અંદર
આ તો મશીન નહીં આવે. બોલ,
રાજેશ,
એ નહીં, બોલ દે પેલા. હું કે અમે ડીઝલ નહીં ખાવાનું હવે તાર?
હું આમાં નહીં આબુ ગાડી.
ચમ નહીં?
કશું વાંધો નહીં, હવે પછી ઘેર આવી જજો પછી.
હવે લઈ લીધી એટલે હવે નહીં. તો મિત્રો, કોઈને Car 24માં કાર લેવી હોય તો અહીંયા ઘણી બધી કાર હ. કોઈની ઈચ્છા હોય તો આવી જવું Car 24માં, અમદાવાદ. પુરુકની Thar ધોવાઈને તૈયાર થઈ જઈએ. કાબુ મારે ચકાચક કરી.
કોઈ કર્યું નહીં.
એ શું કરો હોય યાર? હું વખોડ્યું તમે?
ન્યૂઝ 24.
ચમ વખોડી દીધું?
આ ન્યૂઝ ક્યાં છે હજુ?
પૈસા નહીં આપ્યા?
ક્યાં ન્યૂઝ ક્યાં? અરે હજુ ન્યૂઝ ક્યાં?
અલે પૈસા Car 24 પણ તે પૈસા આલે તે એડવર્ટા તો રાખવી પડે ને ઈયોની.
કાર કાર ના, કોઈ ડિસ્કાઉન્ટ આપતા નહીં.
અલે આવી ગાડી ઈયોને તમારે આલી યાર પૂરું. એ હિતેશભાઈ, આવું ના ચાલે.
આ નંબર પ્લેટ કાઢવા કરો હવે. ના, નંબર પ્લેટ તો અમે નહીં લાગે પાછળ.
એ એ એ પાછળ કોઈ લખાવું ના કરે.
એવું હા.
એટલે ગાડીનું નામ લખાય ને આગળ એવું પણ આગળ
કરોલા બાગ.
કરોલા બા ફિલ્મમાં.
ફિલ્મમાં કરોલા બાગ કરો. હું બદલવાનું?
ઈકન ઈકન આપણે જવાતું નહીં, આવવાનું ઈકન.
છેલ્લે બ્લોગમાં હોય છે.
પણ અત્યારે કહી દે કે આ બદલવાનું,
ના ના, એ
ના, ઈકન ઈકન તું આવવાનું નહીં.
પણ પછી ભૂલી જવા આવી જઈને.
તો આમાંથી ફોટો લે એટલે ફોન આઈફોન દેખાય.
અમે તો આઈફોન દેખાય.
આ દેખો ને આઈફોન, આ દેખો ને હો. સમજાય મને.
હું આમ
આ ગાડી ઠોકાય એટલે વહીન જતું રહેવાનું, તો ઉપયોગ તોડી નાખે.
જતું રહેવાનું, તોડી નાખશે, બરોબર.
બરોબર.
મારો વાઘ આયો, વાઘ આયો.
તો પછી બંકુ એકલો આવે એમ.
આ મારો બંકો.
એટલે કેમ, કોઈ ઝઘડો થયો છે? તો પછી બંકુ એકલો આવે એમ.
અભી તો માહોલ ही બનાના હૈ, બનાના હૈ. વાજીદ વાજીદ.
તો મિત્રો, ફાઇનલી ડિલિવરી લઈ છે હિતેશભાઈ.
હા, પણ હાલ તો
ગરમ લાઈ થઈ હે,
લઈ જ લીધી છે.
ડિલિવરી લઈ લીધી હે. પણ પેલી હજુ પેલી શું કહેવાય, ઉપર ચાદર ઓઢાડી અને ખેંચવાની હે, ખેંચવી પડે યાર.
એ નહીં ઉઠાડવું.
ખેંચવી હે?
નહીં કે
ઓ.
નહીં ખેંચવી, ચલો. ખેંચી એ એક વખત ખેંચી હતી તે એમાં આપણી ખેંચાઈ ગઈ.
લેહડા આવી જાઓ. ક્યાં થઈ ગયું?
એ તું ભુવાજી બુવાજી કોઈ લાવ્યો જ નહીં બતા.
આવો ભાઈ,
આ ચાલુ જ છે, જડો ચંદ્રેશભાઈ, જડો.
ઉભા રહો. Thank you, thank you. બહુ બધા લીધા હવે પણ
બહુ પણ લીધા, પણ શું કેવું?
લે પાછો.
ચલો, કોંગ્રેચ્યુલેશન.
ઓકે, thank you Chandreshbhai. શું નામ તમારું?
Chandraprakash Pandey.
અને
Okay, thank you.
A ફોટા પાકલે એટલે તો વિડીયો
interview લઈ લે.
Interview કોઈ આલવું તમારે
માં
એ ન્યૂઝ ન્યૂઝ 24માં આવો અને નંબર.
ચેનલ ઉપર? હા.
આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હા, બરોબર.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
કાર લેવું હોય લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. અને કોઈ ગાડી લેવી હોય તો Car 24 Naroda hub, Dehgam road ઉપર છે, અમદાવાદ.
ઓકે. okay. ઓકે, ચંદ્રેશભાઈને આવીને મળવાનું.
મળીએ.
ચંદ્રેશભાઈ અહીંયા.
Chandraprakash Pandey,
હા, ચંદ્રેશ પ્રકાશ.
રિસ્પોન્સ સારો છે.
ઓકે, રિસ્પોન્સ સારો ચંદ્રેશભાઈ.
98240 95016, Chandraprakash Pandey.
ઓકે,
પૈસા દિવસ સ્ટોરી
ઘેર પાડી નહીં પાડો.
ના હવે ઘેર નહીં.
બરોબર. હજીઓ પા. હા,
હા દીપા,
બરોબર હે.
હા મોકલું હેડો, દીદીને મોકલી દો, દીદીને મોકલું.
ઓકે.
હા હા,
પેલો એ હાથ મેલ ને પેલા ઉપર બોનેટ ઉપર, અહીં અહીં એમ ને એમ રાખ હાથ.
અલે બળાય યાર, હોય તો.
કોનો ફોટો આવી જાય.
અરે મને
અરે રાખો રાખો રાખો. હવે Car24 માંથી નીકળીએ બહાર. એક તો પીયુસી કાઢવાની બાકી છે ને, પીયુસી કઢાવવાની છે, એ કઢાઈ દઈએ. ઓકે, દિલીપભાઈ આગળ આગળ જવા દો કીધું, આપણે પાછળ પાછળ હેડીએ. ઓકે
ઓકે. એ Thar કરતા આવી વાળા.
આ Thar કરતા વધારે પાવરમાં વાળી ને
આ તો તને
એકલો જ નહીં પડ્યો. પેટ્રોલ પુરાવાનું બાકી છે, પેટ્રોલ પંપ આવ્યો હ તો પુરાઈ દઈએ. પેટ્રોલ પુરાવવું હોય ને આપણે. દિલીપભાઈને ગાડીમાં પુરાવાનું હ અને Tharમાં પુરાવાનું હોય એટલે પુરાઈ દઈએ.
તો આગળ જા, તો પેલી સાઈડ
વેટિંગમાં આના ઊભી રહી.
હજુ હજુ હા,
બીજી બાજુ.
એ છે પેલા, કારણ કે આમાં અલગ અલગ બધું આવતું હોય. ખ્યાલ આવ્યો?
હેડલાઇટ અને ગ્રીલ.
હા,
હેડલાઇટ અને ગ્રીલ આરે ઓનર.
હું નખાવાનું હેડલાઇટ ના ફાઇનલ.
હેડલાઇટ નો ગ્રીલ. ફાઇનલ.
ઓકે.
હેડલાઇટ ની અંદરની એસી વેન્ટ લાઇટ, હેડલાઇટ તો નાખેલી જ છે ને તમારે?
ના ના, એ કાઢી ના આવશે.
કઈ?
હા.
અચ્છા, આ હેડલાઇટ નાખવી છે.
હા.
પેલી વ્હાઈટ વાળી.
ના.
વ્હાઈટ વાળી.
અચ્છા, હું
મેં તમને પેલી બતાવી ને બધી. આ લાઈટ હેડલાઇટ જ છે.
હમ, હમ. એ હેડલાઇટ
એ વ્હાઈટ થાય પછી એ ઇન્ડિકેટર ને આપે એટલે આવું થાય.
તો ફોગ લાઇટમાં પ્રોજેક્ટર નહીં કરવા?
ના, કરેલા જ છે, એમાં બધું વ્હાઈટ જ છે.
અરે આ ખાલી ફોગ લાઇટ જ છે, પણ પ્રોજેક્ટર કર દો, આના જેવા લુક આવે ને જોરદાર.
એ તો હવે ધૂળમાં જવાય ફરવાની એમ.
એટલે સારી રહે ને ધૂળમાં. ખાલી સીધી કરી દો ને પાછળ થોડી છાંયડામાં. એની તમારે તો 5500 રૂપિયાની પડે અને આ 4500 ની પડે. અને આ સિંગલ પ્લાય નાખવી હોય આમાં મટીરિયલમાં તો 3900 ની પડે. આ બધા જ આવી ગયા. હા, પણ આગળ બધા જ ગ્લાસ ને બધું.
અને આ ચોટી ના દે ને આ તો.
કશું હાથ લગાવો તો ખરા.
એ ઓમ નહીં, આપણે કાચનો.
ટ્યુબલાઇટ. ના, એ તો કઉ છું, આ ટ્યુબલાઇટ ફિલ્મ છે, આ લ્યુમારની છે અને પેલી સ્માર્ટ ની છે.
હા, એટલે જ મૂકી, હા.
આ સિંગલ પ્લાય સાદી, આ ચોંટી જાય, બધી સસ્તી. અને તમે કોઈ નાખું, લોગો પ્રિન્ટ જ આવશે. જો, નામ સાથે. એ સારું, દો लाइट खोल देना, वो हेडलाइट डालने की है रिंग વાલી.
બ્લેક, આખી બ્લેક કોઈ 100% બ્લેક
ના, 100% ના કરાય, પછી જોવામાં તકલીફ પડે. આ 80% અથવા 50%, બે માંથી એક કરો.
એવું.
બ્લેકમાં સારી લાગે. હું બેઠો છું ને, તમે મારા ઘરાક છો, દુશ્મન નથી.
આર પાર દેખાવું ના જોવે.
આર પાર દેખાય તો ખરું જ નહીં યાર.
ના તો પછી
તો પછી પેલી નાખી દઈએ ને 80% તમને જે બતાવી દઈએ.
હા, એ જ. હા હા હા, તો એ જ.
હા, એ 5900 ની છે.
એમાં આગળ એરી લાગશે, આગળનો ફ્રન્ટ.
બધી બધી ફ્રન્ટ બ્રન્ટ બધા ગ્લાસ યાર, બધા જ.
એક એક ગ્લાસ બાકી નહીં રાખવાનું.
પણ હું કહું એ ફ્રન્ટમાં
એમ આ પણ ફ્રન્ટ ગ્લાસમાં હવે એ બ્લેક.
બ્લેક શેનું ફ્રન્ટ તમે નાખશો ને તો જ બેનિફિટ થશે ને, તમારે કોઈ જ પ્રોબ્લેમ નહીં થાય જોવામાં ને એમાં.
એ નહીં નખાવી.
ટેન્શન ના લો ને, હું કહું આગળ 50 કરી દઈએ ને ફ્રન્ટમાં, એમ કહું છું.
હા, તો ચાલો.
સાઈડમાં પેલી
હા, આગળ 50 કરો, બરોબર.
હા,
એમ કરે, હું એમ નહીં કરું. એ ક્વોલિટી એ સ્ટાન્ડર્ડ એમ. આ ભાઈ, આ સ્માર્ટ વાળી સ્ટાન્ડર્ડ કાપને એ તો કુણાલ ન બોલાય.
આગળ આગળ દેખાય એવું કરવું તો વ્હાઈટ નખાવડાવી આગળ.
હા, એને ફ્રન્ટમાં કરવાની છે, અંદરથી 50 કાઢ.
ના ના ના, બરોબર.
પણ પાછળ બધું કાળું કરી દે,
ઉભા રહો, હું કાઢી આલું. અંદર આવી બીજા
પૂરા લાઈન Thar લેવાની.
આગળનું અમે બ્લેક થઈ જ હતું, નહીં નખાવતું હોય. હું શું કહું, આગળનો રવા દે, પેલી પાછળની મારો, પછી જોઈએ એમ, પછી ઓલી કરીએ આગળનો કાચ.
રેકોર્ડિંગ કર ભાઈ.
એ બ્લોગર હે.
એ તો
એ રીતે તો કરું છું યાર.
હા, અકલ હતા હેલો.
તારે એ આપણો
હા, એટલે જ ને.
હવે હવે કાઠો થઈ જા.
સાબરકાંઠા મેં હણા છે, તમારી જોડે ખોટું હું કરે શું મતલબ?
આ લાલો, આ રાજુ, આ કઈ લેવાની રાજુ?
ચા પીશો બધા?
ના, હાલ જ
ના ખાવી
એ
કાઠો
નથી, આવા નહીં કશું પીવું.
નાસ્તો કરીને
નાસ્તો.
અચ્છા,
હવે કશું ઉતરે એવું નહીં.
લાય અંદર લાય.
આ શું જુએ મોબાઈલ ફોન?
અમે લઈ ગયા તો તારે ઓર રાખતા ફાવ, જીપીએસ હોય.
કોઈ વાર રાખીને લઈ જજો ને. જીપીએસ કોઈ કોમનો નહીં. એટલે હા, બાય.
નહીં બહાર જવું હોય બે ને હોય બધું દેખાય છે.
કોણ ચગાવ્યું? અંદર ટેપમાં રિવર્સ કેમેરો ને બધું આપેલું છે એ મોડલમાં.
બધું બધું 1370.
કેટલામાં લીધી આ? 1370.
1370 આલ્યા.
એટલે ફોર ઓટોમેટિક છે કે 4x4?
4 4 4 અને ટોપ મોડલ.
અચ્છા,
Car 24 માં લીધી.
24માં Totally guarantee.
હજુ તો મારી હું.
તો મિત્રો, ફુરુકભાઈએ ફિલ્મ પસંદ કરી દીધી હે. કેટલાની આવી?
5900.
5 9.
900.
5900ની બ્લેક ફિલ્મ
પછી આ બધું વિડીયો ના મૂકતા
આવી જાય યાર.
હું યાર.
તો તમારે આવી જશે.
તમ નામ કયા?
તમારું નામ, દુકાનનું નામ કહી દો, એટલે અમારા બાજુ મહેસાણાથી આવે ને કોઈ તો તમારી દુકાને જ આવે.
અરે પણ એમ નહીં, પણ પેલો 15,000 વાળો ના ખાવતો એ ના ખાવાની ને. તમે યાર મગજની મા બાપ દરેક ને અમારે
સાચું વાત.
કેટલા વાળી નાખી યાર આપણે.
950.
ના ના, એવું નહીં. તમારી 6900 વાળી.
હા, ક્વોલિટી.
અને સ્ટાર્ટર કેટલો થી થાય ને એન્ડ કેટલો થાય?
આમ સ્ટાન્ડર્ડ ક્વોલિટી તમે ઇન્સ્ટોલ કરો તો 6900 થી લઈને 30-35 હજાર સુધી આવે.
હા, શોપનું નામ હું આપણે, તમારા શોપનું નામ?
કૃષ્ણા મોટર્સ, મીઠાખળી 6 રસ્તા, અમદાવાદ.
કૃષ્ણા મોટર્સ. ઓકે, કોઈ ભાઈઓને આપણે આપવું હોય ને આ બાજુ તો અહીંયા આવી જવાનું.
અમે 100 વાર ગલી ભૂલી ગયા, આ અડધું ફરીને આયા.
એ તો આ ભાઈ ઓળખે.
મિત્રો, ફિલિંગનું કામ ચાલુ થઈ ગયું હ. આ બાજુ આવી જાઓ, બોલજો પા.
આ તો પેલો ભુવાજીને કહેતો મુહૂર્તમાં નહીં લાવવા.
याकूब, वो Thar यहाँ आ गई है, लेने छाती पे जो ग्रिल डाल देना।
યો નહીં લાપા, આપણે સાળંગપુર જવું. સુરો ભુવાજી હે, હનુમાન દાદા ભુવો સુરો.
સુરાન લઈ લઈએ.
હા,
ભાઈ ક્યાં ગયો સિદ્ધાર્થ? આ પેલો યાકુબ, યાકુબ ને.
સાળંગપુર જવું આવતા શનિવારે સાળંગપુર.
બોલ તો ખરો, કયું બદલા? હા હા દીલા, કયું બદલા? ગ્રીલ બોલો ખરો.
મિત્રો, અમારી Thar મોડિફાઈ થઈ રહી છે હવે. 1-1.5 કલાક કીધો, 1.5 કલાકમાં બધું ગ્રીલ બિલ ચેન્જ થઈને આવી જશે ગામમાં ગાડી.
ગામમાં.
બાલિયા
ઓકે, મંદિરે.
મંદિરે.
ઓકે, ભુવાજીને કેવું તૈયાર રહેજો.
તૈયાર.
પતી ગઈ છે.
હા,
આટલું ધરતી કોમ કૃષ્ણા વાળા જ કરે છે.
એવું
હા, અમદાવાદ.
મહાદેવ, મહાદેવ.
અમદાવાદમાં કૃષ્ણા બહુ વખણાય નહીં નારી? હા, ફેમસ છે ને.
હા, તો Famous famous.
અને ફાસ્ટ જલ્દી કોમ કરાવવું હોય તો એકણ પેલું એ કરવા 10 મિનિટમાં.
હા, 10 મિનિટમાં જ.
10 મિનિટમાં ફિલ્મ કરીને આપી દીધી
10 મિનિટ લાગે. સાચી વાત.
અને 5900ની ફિલ્મ.
10-15 મિનિટ.
એ બોલ બોલ, ગમ્યું નહીં?
તને ગમ્યું ને?
ના પાડે, નહીં ગમ્યું.
તો કોણ ના ખાવું.
એ કઢાઈ દેવું હે?
નહીં કરાવો યાર.
તો મિત્રો હવે તરસ લાગી છે બરાબરની, પાણી પીવું પડશે.
પાણી પીવા જવું પડશે,
શિવગંગા મિનરલ વોટરનું પાણી પીવા જઈએ છે.
જવું પડશે.
શિવગંગા, હા બરોબર.
સ્ટેન્ડ લેવા.
હા, જય માતાજી મિત્રો.
સીધું જ ન કીધું ને.
આ બાજુ હવે સીધું સીધું
હા,
અમદાવાદ જનપથમાં જઈએ એ મોબાઈલ માર્કેટમાં.
જનપદ
હું લેવાનું
આદિત્યના લગ્નમાં લાઈવ કરવા માટે સ્પેશિયલ સ્ટેન્ડ લેવા માટે.
સ્ટેન્ડ લેવાનું હો, એક સ્ટેન્ડ લેવાનું અને બે સ્ટેન્ડ લેવાનું, એક
ગાડીનું.
હા એક ગાડીમાં લગાવવા માટેનું લેવાનું અને એક પેલું મોટું લાઈવ કરવા માટે લેવાનું. ઓકે, તો કઈ તારીખે આદિત્ય? આપણે 17 તારીખ, કાલે જ,
કાલે કાલે
ચાલે.
કાલે 10:30 લાઈવ આવવાનું હોય તો AB.Gujrat channel હોય અમારી યુટ્યુબ, એમાં લાઈવ રાસ
લાઈવ
લાઈવ જવાનું.
ગરબા કરવાના હા, તો તમે જરૂરથી જોજો મિત્રો.
કેટલા મિનિટ ના કરવાય તું કઈ દે.
25 કલાક.
રાતે આપણો પ્રોગ્રામ ચાલુ રહે ને તો સુધી રાખવાનું હોય લાઈવ.
મને ચાર્જિંગ પતી જાય.
ચાર્જિંગ ચાર્જર ના, ચાર્જર પેલું લઈ લઈએ દિલા, શું કહેવાય, પાવર બેગ લઈ લઈએ.
હવે
ઓકે, બંધ નહીં થાય તે પ્રોગ્રામ પતે ને પછી જ બંધ કરવાનું હોય, કારણ કે બધું ઘરનું હોય, બરોબર ને? ઓકે, તો મિત્રો જોવાનું ચૂકતા નહીં.
આદિત્ય નામ લગન લગન
આદિત્યના લગન, આદિત યોયો હનીસિંહ આદિત બતાવીશું અમે તમને.
સિંહ. હા,
આદિત તો જોરદાર ખુશ છે વિવાહ થઈને.
અને પાછા વેવાઈ જસવંતજી ઠાકોર.
જસવંતજી ઠાકોરની મુલાકાત કરાવીશું, બધા મિત્રોની મુલાકાત કરાવીશું.
એક એકનું ઇન્ટરવ્યુ લેવડાય.
એક એકનો ઇન્ટરવ્યુ તો બહુ મોડું થયો, ઢગલો ભેગા કરીને પછી બતાવીશું તમને, એક હંગાત તમને બતાવીશું મિત્રો.
એકી અંગાત ફેમિલી. એટલે આ
ના ના ના, બરોબર લાગે દિલા. ઓ આમાં જો, ઓય જો, બરોબર દેખાય?
બરોબર.
બરોબર, ઓકે. તો Thar ના શેઠ હુકા મમરા જેવા થઈ ગયા.
કંટાળ્યા અહીંયા.
કંટાળ્યા. 4 વાગ્યા અને હજુ કોમ પત્યું નહીં. હવે કંટાળ્યા ને?
ખતરનાક.
તો હવે તો પછી મુહૂર્ત ચાંદ કેટલા વાગે કરવાનું?
સવારે.
સવારે મુહૂર્ત થશે કાલ. ઓકે.
આના બાર બધું સુકાઈ ગયું.
હા, હાર બરાબર આવ્યો તો પણ એ હું કહી ગયું, એટલે હવે કાલ જ મુહૂર્ત થશે, બરોબર ને? પૂરો ચકલી ચકલી સર્કલ અમદાવાદનું ટોપ આઈ.